જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે લસણનું શાક. તો લસણનું શાકમાં શું જોઈએ છે? તો આ લસણ છે, આ ડુંગળી છે, પછી આ મરચું છે, મીઠું છે, આ લીલું મરચું છે આપણે સુધારી લીધું છે, અને હળદર, અને આ રઈ છે, અને આ જીરું છે, અને આ તેલ છે. આટલી વસ્તુ જોઈશે. તો ચલો આજે બનાવીએ લસણનું શાક. જો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ ગરમ થાય એટલે રઈ નાખશું. લસણનું શાક ખાવા મજા આવે. જો હવે આપણે રઈ નાખી દઈએ, નાખો રઈ. તો તેલ ગરમ થઈ ગયું, રઈ ફૂટી આપણી. રઈ ફૂટી જાય ને પછી જીરું નાખશું. હવે આપણે જીરું નાખી દો, નાખો. હવે આપણે ગેસ ધીમો કરી નાખો. હવે આપણે ધીમા ગેસે જ વઘાર કરીએ. જીરું સેજ થાય ને પછી આપણે પેલું લીલું મરચું નાખી દો, નાખી દો લીલું મરચું. હમ થોડીક વાર લીલું મરચું થઈ જાય ને પછી આપણે ડુંગળી નાખી દો, ડુંગળી નાખી દો, નાખી દો. હમ કરી નાખો મિક્સ બધું. ડુંગળીને આપણે પાકવા દઈશું થોડીક વાર. જો હવે આપણે લસણ નાખી દો, નાખી દો લસણ, કરી નાખો મિક્સ બધું.
હલાવો હલાવો, બરાબર હલાવી નાખો સરખું મિક્સ. આ રીતે મિક્સ કરી લેવાનું બધું. બસ, મૂકી દો ચમચો એક બાજુ. હવે થોડીક વાર થોડીક વાર લસણને પાકવા દઈએ. આપણે આમાં પાણી નહીં નાખવું, પાણી વગર શાક કરશું. હવે આપણે મરચું નાખો, સૂકું મરચું નાખી દો. હમ એ મીઠું એ નાખી દો અને હળદર નાખી દો. કરી નાખો મિક્સ બધું. મસ્ત મજાનું લસણનું શાક વઘારી દીધું. આપણે પાણી વગર કરવું છે એટલે શું કરશું? હવે આપણે ઢાંકી દઈએ. ઢાંકી દો થાળી. જો પાણી વગર કરવાનું છે ને એટલે આપણે આના થાળીમાં પાણી નાખશું. થાળીમાં પાણી નાખી દો એટલે શું વરાળથી શાક થઈ જશે આ રીતે. એટલે વરાળથી શાક મસ્ત થશે. આપણે ધીમા ગેસે વાન થવા દઈએ પાંચેક મિનિટ સુધી, બરાબર? પાંચ મિનિટ પછી આપણે જોઈશું. જો આપણે પાંચેક મિનિટ થઈ જઈએ, આપણે જોઈ લઈએ શાકને. લઈ લો, ગેસ બંધ કરો. આપણે પહેલાં ગેસ બંધ કરી નાખો, હલાવી નાખો બધું. જો આપણે મસ્ત મજાનું લસણનું શાક થઈ ગયું છે, થઈ ગયું છે ને? લઈ લો ડીશમાં. મસ્ત બની ગયું રસાદાર લસણનું શાક પાણી વગર. જો તૈયાર છે આપણે લસણનું શાક. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.